રાધનપુર તાલુકાના કમાલપુર ગામ માટે રાજ્ય સરકારે સરકારી માધ્યમ શાળાની મંજૂરી આપી, આખા ગામમાં આનંદની લહેર. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાનું કમાલપુર ગામ હવે શૈક્ષણિક દ્રષ્ટિએ એક નવા યુગમાં પ્રવેશી રહ્યું છે. ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તારીખ એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જાહેર કરાયેલા શિક્ષણ વિભાગના ઠરાવ અનુસાર રાજ્યભરમાં વિવિધ સિત્તેર ગામોમાં નવી સરકારી માધ્યમિક શાળાઓ મંજૂર કરવામાં આવી છે, જેમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાનું કમાલપુર ગામ પણ આવ્યું છે. કમાલપુર ગામ પણ ઉમેરાયું છે. વિશેષ એ છે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટ હેઠળ શિક્ષણ વિભાગે કુલ રૂપિયા તેર પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે નવી શાળાઓ મંજૂર કરી છે, જેમાં શિક્ષક પદો, વહીવટી સ્ટાફ અને સહાયક કર્મચારીઓ સહિતની ભરતીઓ માટે મંજૂરી આપી છે. કમાલપુર ગામમાં છેલ્લા બે વર્ષથી ગ્રામજનો, આગેવાનો અને યુવાનોએ શાળાની જરૂરિયાતને લઈને સતત રજૂઆતો કરી હતી. આજના આ નિર્ણયથી આખા ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. બાળકો હવે પરગામે ગયા વિના પોતાના ગામે જ માધ્યમિક શિક્ષણ મેળવી શકશે. ગામના આગેવાનોએ જણાવ્યું કે આ શાળા એ માત્ર ઇમારત નહીં, પણ કમાલપુરના ભવિષ્ય માટે નવજીવન સમાન છે. શિક્ષણ એ વિકાસનું સૌથી મજબૂત શસ્ત્ર છે અને આજે આખું ગામ શિક્ષણથી જોડાયેલું બની રહ્યું છે. રાજ્ય સરકારે જે ગામોની યાદી બહાર પાડી છે તેમાં પાટણ જિલ્લામાંથી કમાલપુર ઉપરાંત સાંતલપુરના બોરુડા અને સમી તાલુકાના નાયકા ગામનો પણ સમાવેશ થાય છે. કમાલપુર ગામના તમામ વતનવાસીઓ, પાટણ જિલ્લા શિક્ષણ તંત્ર તથા સ્થાનિક લોકપ્રતિનિધિઓના સહયોગથી મળેલી આ શાળા આજે સમગ્ર તાલુકા માટે શૈક્ષણિક ગૌરવનો વિષય બની છે. અંતમાં કમાલપુર ગામમાં આવી શકેલી સરકારી માધ્યમિક શાળાની મંજૂરી એક ઐતિહાસિક પગલું છે, જે આનેવાલી પેઢી માટે શૈક્ષણિક વિકાસની પાયરેખા સાબિત થશે. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર.